অরে আরোদেত্রে মনাগে কোই বুত প্রেতো নথিনে আজে তো বাবা পাসে জহিনে তেনো ইলাজাত করোয় তোছে ভাবা বাবা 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 বা बोल बच्चा क्या है तेरी समस्या रोज रात्र खेतरे जाता हूँ तब कोई प्रेत आता है और मुझे बहुत परेशान करता है इन्हों कोई इलाज बताओ ना। तू सही जगह पे आया है ये ले धागा बांध ले और चिंता छोड़ दे और सुन यहाँ पे कुछ रख के जा આજે તું રક્ષા દોર બાંધીને આવ્યો છો આજો હું તેને અડું છું જય ગોપાલ પાચા ભાઈ કેમ છે જય શ્રી ગોપાલ મજામાં ઠાકોરજીની કૃપા છે પણ લક્ષ્મણ તું કેમ દિવસે દિવસે દુબળો પાતો થતો જાસ તું કાઈ ઉપાધિમાં છો પાછા ભાઈ શું વાત કરું તમને રોજ ખેતરે જાઉં છું ત્યારે કોઈ એક પ્રેત આવે છે અને મને ખૂબ હેરાન કરે અને ખાટલા ઉપર ચડીને ખૂબ હેરાન કરે છે અને આખી રાત સુવા દેતો નથી આ હેરાન ગતિથી હું કંટાળી ગયો આ ઉપાધિ માંથી છૂટું તેવો કોઈ રસ્તો બતાવો ને એક કામ કરીએ ઓલા લાખા બાપા ખરા ને તે પાકા પરમ ભગવતી છે અને પાકા વૈષ્ણવ છે તો તેની પાસે જઈએ તો તે જરૂર ને રસ્તો બતાવશે ઠીક છે ચાલો જઈએ સરળો સરળ જય શ્રી ગોપાલ લાખા બાપા જય ગોપાલ પાછા આવવાનું થયું લાખા બાપા આ લક્ષ્મણીઓ છે તે રોજ રાતે ખેતરે રાત વાસો કરવા જાય છે ત્યાં કોઈ પ્રેત આવીને તેને ખૂબ હેરાન કરે છે અને રાતે સુવા દેતું નથી આના ઘણા ઉપાયો કર્યા છતાં કોઈ ફરક પડતો નથી તમારા જેવા ભગવતી સિવાય અમારો હાથ કોણ પકડે આમાંથી કઈ છુટકારો મળે એવો ઉપાય બતાવો ને બાપા એમાં શું ડરવાની વાત છે ઠાકોરજી સૌ સારા વાલા કરશે તે ભલે ઘણા ઉપાયો કર્યા હજી એક ઉપાય કરવાનો બાકી છે તારી બધી ચિંતા દૂર થઈ જશે તું એક કામ કર કાલે સવારે નાહી ને તું મારી પાસે આવજે ગોપાલ പാലോ തോബല ജഗണ ഗോ പാല സർവേകുതരി വേ હું રે પ્રેમ કો પછેડો મારા લાલને વડાઉં પ્રેમ કો પછેડો મારા લાલને વડાઉં જાગો તો બલું રે

ત્યાં સુધી પ્રેત તો શું તારો કોઈ વાળ પણ વાકો નહીં કરી શકે પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજે પ્રેત ગમે તે કહે કરે તો પણ માળા ઉતારતો નહીં અને કપાળ પર તિલક ભૂસાવા દેતો નહીં જ્યાં સુધી ગળામાં માળા અને કપાળમાં તિલક હશે ત્યાં સુધી તારી પાસે કોઈ આવી નહીં શકે છતાં પણ જો ડર લાગે તો શ્રી ગોપાલ ધ્યાન ધ્યાનથી આ મંત્રનો જાપ કરજે દીકરા જય ગોપાલ જય શ્રી ગોપાલ બાપા જય ગોપાલ

અને કપાળમાં ટીલા શું તાણ્યા છે મારે તારા શરીરમાં પ્રવેશ કરવો છે હું તારી પાસે આવી શકતો નથી ઉતાર આ તારી માળા નહીતર હું તને હેરાન કરી નાખીશ જો તું તારી માળા નહીં ઉતારીશ અને કપાળ પરથી તિલક નહીં લીખીશ હું તને ખાટલા સાથે ઉપાડીને ફેંકી દઈશ જો આ માળા અને તિલકનો આટલો પ્રભાવ હોય તો હું પણ પ્રભુ શ્રી ગોપાલના શરણે જાઉં તો જન્મો જન્માંતરના પાપ ધોવાઈ જાય અને મને પ્રેત્યોનીમાંથી મુક્તિ મળે હે પ્રભુ હું અજમ જીવ છું અને તમે તો દિન દયાળ છો પ્રભુ મને શરણે લ્યો પ્રભુ મને શરણે લ્યો

મજુરા મજુરા મલકઈન મેડ મેં સુધ કરે ગગન ગગન ગુમરા પાગ મેઘા કરે મન મર બની ધન ગદ કરે મન મોર કરે ફૂલ કટ પથરાઈ પતરાઈ રાય પરે મેઘ આશા આજ મારા